હિંમતનગર ખાતેથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. જણાવી દઉં કે ગાંઠિયાના પેકેટમાંથી સડેલો ઉંદર મળ્યો છે. જી હા, બિલકુલ, આ ઘટનામાં બાળકીની તબિયત બગડી હોવાની માહિતી હાલ સામે આવી છે.
હિંમતનગરના પ્રેમપુર ગામમાં ગોપાલ કંપનીના ગાંઠિયાના પેકેટમાંથી સડી ગયેલો ઉંદર મળ્યો હોવાની ઘટના સામે આવી છે, જેનાથી ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. ગામની એક દુકાનમાંથી ગાંઠિયાના પેકેટની ખરીદી કરાઈ હતી. પેકેટ ખોલીને બાળકીને ખાવા માટે ગાંઠિયા આપતા માતાએ હાથમાં સડી ગયેલો ઉંદર અનુભવ્યો. આ ઘટનાથી ઘરમાં ભયનું વાતાવરણ છવાઈ ગયું. ઉંદરના સંપર્કમાં આવતા બાળકીને તાત્કાલિક ઉલટીઓ શરૂ થઈ ગઈ અને તાત્કાલિક દવાખાનામાં સારવાર લેવાની જરૂર પડી. આ ઘટના ફૂડ ક્વોલિટી પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. કંપનીએ જવાબદારી લીધી નથી અને લોકો સલામતી માટે પગલાંની અપેક્ષા કરી રહ્યા છે. ફૂડ સેફ્ટી વિભાગે ઘટનાની તપાસ કરવાની અને દોષિતો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. હિંમતનગરના પ્રેમપુરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી, જ્યાં ગોપાલ ગાંઠિયાના પેકેટમાંથી સડી ગયેલો ઉંદર મળ્યો હતો. ત્યારે આ ઘટના બાદ ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગામની એક દુકાનથી પાંચસો ગ્રામના ગાંઠિયાના પેકેટ ખરીદવામાં આવ્યા. બાળકીને ખાવા માટે પેકેટ ખોલીને ગાંઠિયા આપવામાં આવ્યા, ત્યારે ગાંઠિયાની મધ્યમાં બાળકીની માતાએ હાથમાં સડી ગયેલો ઉંદર અનુભવ્યો હતો, જે બાદ ખળભળાટ મચી જવા પામ્યો. ઘટના મામલે ગામવાસીઓએ ફૂડ સેફ્ટી વિભાગ પાસે આ મામલે તાત્કાલિક તપાસ કરવાની માંગ કરી છે. સાથે કંપની પર યોગ્ય કાર્યવાહી અને ભવિષ્યમાં સુરક્ષિત ઉત્પાદનો આપવાની ખાતરી કરવા કહ્યું છે.